ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સથરા ગામની વાડી વિસ્તારમાં મહાકાય અજગર દેખાયો હતો. સથરા ગામના ખેડૂત પ્રતિપાલસિંહ વાળાની વાડીમાં મહાકાય અજગર દેખાઈ આવતા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો અજગરને નિહાળવા માટે એકઠા થયા હતા. જો કે આ પ્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જો કે આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું હતું.
પણ અલગ છે. અલગ છે, એ કઈ રેત છે.
રેત છે ઈ, પણ ઈ અલગ છે.
અને આ અલગ છે, જોવો ને.
આ બધાને લઈ જાઓ. આ જો, આ બધા માણસો આવે છે, બધાને લઈ જાઓ. આમ તો એમ કાંઈ જો, એમ એમ અહીંયા જો, અહીંયા, અહીંયા.
એ માણસોને લઈ જાઓ. આ જ્યાં ઊભા એને બધાને. ઓલા ભાઈ ઉતાર.
ફોરેસ્ટ વાળા આવે છે.
મોઢું પણ.